આજે તો સવાર સવારમાં ગરમા ગરમ રોટલી અને સાથે ચા. કરણના પપ્પાને નાસ્તો કરાવી દીધો મસ્ત મસ્ત રોટલીથી અને પછી કામે રવાના કરી દીધા. અને અમારા કરણભાઈ કહે મારે ફૂલેલી જ રોટલી ખાવી છે, પછી એના માટે રોટલી ફૂલેલી બનાવી દીધી. ફૂલે રોટલી તો જ અમારો ભાઈ ખાય. અને પછી તો હું નવરી થઈ જરાક એટલે ધાબા ઉપર આવી હતી ગોદડાની ઘડી કરવા, પણ જરાક વાર બેસી ગઈ. અને પછી તો બીજું કાંઈ કામ હતું નહીં, એટલે આ ભાઈને થોડીક વાર મસ્તી કરી આ ભાઈ હારે. તો જોઈ લ્યો, આ ભાઈ અમારો રમે છે અને કરણ પણ અમારો અહીંયા રમે છે ધાબા ઉપર. તો બે ભાઈ આવું કામ કરે છે. તો આ ભાઈએ તો ડિસ્કો કરવાનું ચાલુ કરી દીધું, કરણભાઈ ને યુવરાજભાઈ બે. અને પછી તો આ ભાઈ રમતા હતા એટલે મેં કીધું ચાલો થોડીક વાર બેસીએ, પછી નીચે જાશું, બપોરનું જમવાનું બાકી છે બનાવવાનું. તો આ ભાઈ તો ટાટા કરે છે. અને પછી તો ધાબા પર થોડોક તડકો લાગ્યો હતો એટલે નીચે આવીને ફટાફટ કોન ખાઈ લીધો. કરણના પપ્પા પણ આવી ગયા હતા તો સાથે કોન લેતા આવ્યા હતા અને મારા માટે બકાલું લઈ આવ્યા અને કરણને યુવરાજ માટે કોન લઈ આવ્યા. તો એ બે ભાઈ કોન ખાય છે. પછી તો મારે બનાવવાનું હતું જમવાનું. અને આ જોઈ લ્યો, અહીંયા આવી દુકાન માંડીને બેઠા છે રમકડાની. અને પછી તો વળી પાછા કોન લઈ આવ્યા તો પાછા કોન ખાઈ લીધા. આખો દી એ જ કામ કરે છે ખાવાનું જ. પણ મારે તો ચા પીવી છે, કોન નથી ખાવું અત્યારે, એટલે મારા માટે ચા બનાવી. ને કરણભાઈ કે મારે મેગી ખાવી છે તો એના માટે મેગી બનાવી. અને પછી તો મેં વેફર તરી નાખી અને સરસ મજાનો વઘારેલો રોટલો સાથે, તો ખૂબ જ મજા પડી ગઈ ખાવાની. અને પછી તો કરણના પપ્પાની બેનના ઘરે જવાનું હતું એટલે અમે ત્યાં પહોંચી ગયા. અને અમારો યુવરાજભાઈ તો ત્યાં જઈને રમવા માંડ્યો અને કરણના પપ્પા બેનના ઘરે બેસી અને ચા પીએ છે. ને પછી તો અમે થોડી વાર બેસીને ઘરે આવી ગયા, કોન લેતા આવ્યા પાછા. Like, share, subscribe.